નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકોની, જે ઓક્ટોબર એટલે કે આ ચાલુ મહિનો છે તેમાં સરકાર દ્વારા આ સાત વસ્તુ મફત આપવામાં આવશે. તો ગ્રાહકને જે રેશનકાર્ડ ધારક જેટલા પણ ગ્રાહક છે રેશનકાર્ડ ધારકો તેને આ સાત વસ્તુ મફત આપવામાં આવશે. એટલે કે આ ઓક્ટોબર મહિનામાં દિવાળી નિમિત્તે વધારાનું અનાજ પણ આપવામાં આવશે. તો રેશનકાર્ડ ધારકો ખાસ આ વીડિયો જોઈ લો. તો આગળ આપણે જાણીશું કે આ સાત વસ્તુ કઈ કઈ આપણને મફત મળવાની છે તે આ વિડીયોમાં આપણે જાણીશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં લખી દેજો. તો વીડિયો ચાલુ કરીએ. વાત કરીએ તો આપણે પહેલાં એપીએલ કાર્ડ ધારકોની વાત કરીએ તો પેલું જે છે તે એપીએલ કાર્ડ ધારકોને જે ખાદ્ય સિંગ તેલ જે છે તે October બે હજાર પચીસમાં સો ટકા ફાળવણી કરવામાં આવશે. એટલે કે એપીએલ કાર્ડ ધારકોને ખાદ્ય સિંગ તેલ આપવામાં આવશે, તે એક કિલો ખાદ્ય સિંગ તેલ આપવામાં આવશે અને તે ભરવાપાત્ર રકમ સો રૂપિયા ગ્રાહકને રહેશે. એટલે કે તમારે એક કિલો તેલ આપવામાં આવશે, ખાદ્ય સિંગ તેલ આપવામાં આવશે અને તેના સો રૂપિયા તમારે ભરવાપાત્ર રકમ રહેશે ગ્રાહકને. બીજું જે છે તો એનએફએસ તુવેર દાળની વાત કરીએ તો October બે હજાર પચીસમાં તુવેર દાળની સો ટકા એટલે સોરી પચાસ ટકા ફાળવણી કરવામાં આવશે. એટલે કે તુવેર દાળ તે વહેલા તે પહેલાં તે પચાસ ટકા આપવામાં આવશે. જે વહેલા જશે તેને વહેલા તુવેર દાળ આપવામાં આવશે. તે એક કિલો તુવેર દાળ આપવામાં આવશે અને તેના પચાસ રૂપિયા ગ્રાહકને ભરવાપાત્ર રકમ રહેશે. આગળ ત્રીજું જે જે વાત કરીએ તો એનએફએસ આખા ચણાની વાત કરીએ તો ચણા છે તે સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે અને ગ્રાહકને એક કિલો આખા ચણા આપવામાં આવશે અને તેના ભરવાપાત્ર રકમ ત્રીસ રૂપિયા રહેશે. આગળ ચોથું જે વાત કરીએ તો એનએફએસ ઘઉંની વાત કરીએ તો વ્યક્તિદીઠ જે એપીએલ કાર્ડ ધારકો છે તેને ઘઉંની વાત કરીએ તો બે કિલો વ્યક્તિદીઠ આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર એક પણ રૂપિયો રહેશે નહીં. પાંચમું જે વાત કરીએ તો એનએફએસ ફર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો વ્યક્તિદીઠ એક કિલો ચોખા આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ ઝીરો રહેશે ગ્રાહકને. આગળ છઠ્ઠું વાત કરીએ તો ડબલ ફર્ટિફાઈડ મીઠું સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે. એક કિલો મીઠું આપવામાં આવશે અને તેને ભરવાપાત્રમાં એક રૂપિયો રહેશે. આ આપણે વાત કરીએ એપીએલ કાર્ડ ધારકોની. હવે વાત કરીએ આપણે Antyoday કાર્ડ ધારકોની. આગળ વાત કરીએ તો આપણે Antyoday કાર્ડ ધારકોની વાત કરીએ તો પેલું જે છે તે Antyoday કાર્ડ ધારકોને ખાદ્ય સિંગ તેલ સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે. તે એક કિલો ગ્રાહકને Antyoday કાર્ડ ધારકોને એક કિલો ખાદ્ય સિંગ તેલ આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ સો રૂપિયા રહેશે. આગળ બીજું વાત કરીએ તો એનએફએસ તુવેર દાળ જે છે તે પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે. તે એક કિલો Antyoday કાર્ડ ધારકોને આપવામાં આવશે અને તેના ભરવાપાત્ર રકમ પચાસ રૂપિયા રહેશે. આગળ વાત કરીએ તો Antyoday કાર્ડ Antyoday ખાંડની વાત કરીએ તો સો ટકા રેગ્યુલર તે ખાંડ એક કિલો આપવામાં આવે છે, તે એક કિલો ખાંડ આપવામાં આવશે અને તેના પંદર રૂપિયા ભરવાપાત્ર રકમ ગ્રાહકને રહેશે. ચોથું વાત કરીએ તો વધારાની તહેવાર નિમિત્તે અંત્યોદયમાં જે સો ટકા મુજબની એક કિલો વધારે તહેવાર દિવાળી નિમિત્તે એક કિલો ખાંડ આપવામાં આવશે અને તેના ભરવાપાત્ર રકમ પંદર રૂપિયા રહેશે. એટલે એક પ્લસ રેગ્યુલર આપવામાં આવશે, પ્લસ તહેવાર નિમિત્તે એક પ્લસ વધારાની ખાંડ આપવામાં આવશે. આગળ વાત કરીએ તો પાંચમું વાત કરીએ તો એનએફએસ Antyoday ઘઉંની વાત કરીએ તો ઘઉં જે છે તે Antyoday કાર્ડ ધારકોને ફિક્સ આપવામાં આવશે, પંદર કિલો ઘઉં આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ એક પણ રૂપિયો રહેશે નહીં. છઠ્ઠું વાત કરીએ તો ફર્ટિફાઈડ ચોખા, એનએફએસ ફર્ટિફાઈડ ચોખા જે છે Antyoday કાર્ડ ધારકોને ફિક્સ આપવામાં આવશે, તેના દસ કિલો ઘઉં સોરી ચોખા આપવામાં આવશે અને તેને ભરવાપાત્ર રકમ રૂપિયો રહેશે. સાત વાત કરીએ એનએફએસ આખા ચણાની વાત કરીએ, સો સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે, એક કિલો આખા ચણા આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ ત્રીસ રૂપિયા રહેશે. આઠમું વાત કરીએ તો ડબલ ફર્ટિફાઈડ મીઠું જે છે તે એક કિલો ગ્રાહકને Antyoday કાર્ડ ધારકોને એક કિલો મીઠું આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ એક રૂપિયા રહેશે. આગળ આપણે વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકોની વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકોને પહેલું વાત કરીએ તો ખાદ્ય સિંગ તેલ તો બીપીએલને સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે, એક કિલો તેલ આપવામાં આવશે અને એના ભરવાપાત્ર રકમ સો રૂપિયા રહેશે. આગળ બીજું વાત કરીએ તો આપણે એનએફએસ તુવેર દાળની પચાસ ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે, તે એક કિલો તુવેર દાળ આપવામાં આવશે અને પચાસ રૂપિયા ભરવાપાત્ર રકમ રહેશે. આગળ ત્રીજું વાત કરીએ તો એનએફએસ આખા ચણાની વાત કરીએ તો ચણા સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે બીપીએલ કાર્ડ ધારકોને, પણ એને એક કિલો આખા ચણા આપવામાં આવશે અને તેને ભરવાપાત્ર રકમ ત્રીસ રૂપિયા રહેશે. આગળ ચોથું વાત કરીએ એનએફએસ ઘઉંની વાત કરીએ તો ઘઉં વ્યક્તિદીઠ બીપીએલ કાર્ડ ધારકોને વ્યક્તિદીઠ બે કિલો ઘઉં આપવામાં આવશે અને તેની ઝીરો રૂપિયા ભરવાપાત્ર રકમ રહેશે. પાંચમું વાત કરીએ તો એનએફએસ ફર્ટિફાઈડ ચોખાની વાત કરીએ તો વ્યક્તિદીઠ એક કિલો ચોખા આપવામાં આવશે અને તેની ભરવાપાત્ર રકમ રૂપિયો રહેશે. આગળ વાત કરીએ તો છઠ્ઠું વાત કરીએ ડબલ ફર્ટિફાઈડ મીઠુંની વાત કરીએ તો એક કિલો સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે, એક કિલો ફર્ટિફાઈડ મીઠું બીપીએલ કાર્ડ ધારકોને આપવામાં આવશે અને તેના ભરવાપાત્ર રકમ એક રૂપિયો રહેશે. આપણે સાતમું વાત કરીએ તો બીપીએલ ખાંડ October બે હજાર પચીસમાં સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવશે, એટલે કે કાર્ડ દીઠ જે છે તે બીપીએલ કાર્ડ ધારકોને ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ ગ્રામ આપવા આપવામાં આવશે અને પ્લસ તેના પૈસા તમારે ભરવાપાત્ર રકમ બાવીસ રૂપિયા રહેશે. આગળ આઠની વાત કરીએ તો બીપીએલ ખાંડ તહેવાર નિમિત્તે એટલે કે દિવાળી નિમિત્તે પ્લસમાં આપવામાં આવશે, જે રેગ્યુલર તો આપવામાં આવે છે પણ પ્લસ તહેવાર નિમિત્તે દિવાળી નિમિત્તે એક કિલો ખાંડ વધારાની આપવામાં આવશે, તેના બાવીસ રૂપિયા ગ્રાહકને ચૂકવવાના રહેશે. તો રેશનકાર્ડ ધારકો મિત્રો, તો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.